સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારમાંથી એકવીસ જેટલા નીરાના નમૂના લીધા હતા, જેમાંથી સોળ નમૂના ફેલ હોવાનું સામે આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા સુરતના અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારના અને રાત્રિના સમયે વેચાતા નીરાના નમૂના લેવાયા હતા. સત્તર સ્થળોથી એકવીસ જેટલા નીરાના નમૂના લઈ પૃથ્થકરણ અને પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલાયા હતા, જ્યાં એકવીસમાંથી સોળ નમૂના ધારાધોરણ મુજબ માલુમ ન પડતા સંસ્થાઓ અને ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરાઈ હતી.
હું D K Patel, food safety officer, Surat મહાનગરપાલિકા, Deputy Commissioner Health and Hospital અને આરોગ્ય અધિકારી સાહેબ શ્રીની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારે જે શિયાળાની ઋતુ ચાલી રહી છે તેમાં નીરાનું ખૂબ જ પ્રમાણમાં વેચાણ થતું હોય છે, તો ફૂડ વિભાગની અલગ અલગ ટીમો બનાવી ફૂડ સેફ્ટી ઓફિસરોની દરેક ઝોન વિસ્તારમાં નીરાના નમૂનાઓ લેવાની કામગીરી હાથ ધરવામાં આવે. તેમાં કુલ સત્તર જગ્યાએથી નીરાના નમૂનાઓ લેવામાં આવે. આવા એકવીસ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી સુરત મહાનગરપાલિકાને મોકલાવી આપવામાં આવે. આ નમૂનાઓ પૈકી કુલ સોળ નીરાના નમૂનાઓ Food Safety and Standard Act બે હજાર છ અન્વયના ધારાધોરણ મુજબ માલુમ પડેલ ન હતા. આવા ઇસમો સામે આગામી સમયમાં Food Safety and Standard Act બે હજાર છ અન્વયે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સર, કઈ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે આગામી દિવસોમાં?
આ જે નમૂનાઓ છે તેઓને એડ્યુકેટિંગ ઓફિસર સાહેબ સમક્ષ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.